સુરતના ટેક્સટાઈલ માર્કેટ પર પણ તવાઈ આવી શકે છે. Surat પોલીસ, ફાયર, ફોસ્ટા દ્વારા બેઠકમાં લેવાઈ શકે છે મોટો નિર્ણય. કેટલાક માર્કેટમાં ફાયર સુવિધાનો અભાવ છે. ગેરકાયદેસર દબાણોને લઈને પણ લેવાઈ શકે છે પગલાં.
આપણી સ્કૂલો છે જેમાં અમે જોઈએ છીએ 3 માળ 4 માળના સ્કૂલો હોય છે, આમાં જો ફાયર સેફ્ટીના સાધનો વસાયેલા છે કે નહીં, અને હાલ વેકેશન ચાલે છે તો જો અત્યારે જો કોર્પોરેશન ડિપાર્ટમેન્ટ, do અને પોલીસ અમે લોકો એવા નક્કી કરે તમામ એવા જો શાળાઓ છે તો ત્યાં એકવાર ચેકિંગ થઈ જાય, જ્યાં જબ તક સ્કૂલના બાળકો આવે નહીં તબ તક જો આ તમામ જો ફાયરના સુવિધાઓ છે એના ગોઠવાઈ જાય, અને જ્યારે બાળકો આવે તો સ્કૂલના સંકલનમાં રહીને સ્કૂલના સંચાલકોની સાથે મળીને બાળકોને સમજ પાડીને એક ફાયર ડ્રીલ બી કરવા માટે જો અમે લોકો આયોજન કરેલા છે, જેથી બાળકોને ખ્યાલ રહે કે અમને ઇન કેસ કોઈ એમરજન્સી આવે તો કેવી રીતે નીકળે અને ક્યાં એસેમ્બલ થાય. તો આવનાર દિવસોમાં અમે લોકો આ બી કરવા.
રાજકોટમાં જે રીતના દુર્ઘટના બની છે ત્યારે સુરતમાં પણ આ ઘટના નહીં બને તેના માટે આજે ટેક્સટાઇલ માર્કેટમાં વેપારીઓએ તાત્કાલિક મિટિંગ બોલાવી છે. ફાયર અને પોલીસની સાથે બેસીને અત્યારે જે કહેવાય મિટિંગ બોલાવી છે. જે રીતની ઘટના બની હતી તેનું પુનરાવર્તન નહીં થાય તેનું ધ્યાન રાખવામાં આવે. ખાસ કરીને વાત કરીએ તો છેલ્લા કેટલાક દિવસથી ફાયર વિભાગ તરફથી જે કાર્યવાહી કરવામાં આવી રહી છે અને કેટલાક માર્કેટો પણ સીલ કરવામાં આવી રહ્યા છે, નોટિસો આપવામાં આવી રહ્યા છે, પણ કેટલાક વેપારીઓ છે હજી પણ નોટિસની અવગણના કરી રહ્યા છે અને ઉદાસીન રાખી રહ્યા છે. તેને લઈને તાત્કાલિક અસરથી અત્યારે આજે કહેવાય કે ટેક્સટાઇલ માર્કેટમાં અત્યારે મિટિંગ બોલાવવામાં આવી રહી છે અને આજે જે કહેવાય કે ટેક્સટાઇલ માર્કેટમાં કેટલીક જે માર્કેટ છે તેની અંદર અપૂરતી જે ફાયરની સુવિધા છે અને બીયુસી અને એનઓસી નથી લેવામાં આવી રહી, ત્યારે આ તમામને તાકીદ કરવામાં આવશે કે જલ્દીથી જલ્દી બીયુસીને એનઓસી લઈ લેવામાં આવે. તેને લઈને ખાસ કરીને ઇમરજન્સી અત્યારે મિટિંગ બોલાવવામાં આવી છે. કેમેરા પર્સન અજીત પટેલ સાથે મનીષ પરમાર, SandeshNews, Surat.